નસવાડી તાલુકામાં ખેડૂતોના ખેતરમાં પાણી ભરાતા ભારે નુકસાન થયું છે. ખેડૂતોએ ખેતરમાં નુકસાન થવાની રજૂઆત કર્યા છતાં આજ દિન સુધી કોઈ જ કાર્યવાહી ન કર્યાનો આરોપ લાગ્યો છે. નસવાડી તાલુકાના ચામેઠા અને લીંડા ગામે ખેડૂતોએ કપાસ, તુવેર અને સોયાબીનની ખેતી કરી હતી. જો કે મોંઘા બિયારણ અને દવાના ખર્ચ બાદ પણ પાક ધોવાઈ જતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે, જેને લઈને સરકારી તંત્રએ સર્વેનો આદેશ કર્યો હોવા છતાં આજ દિવસ સુધી કોઈ જ અધિકારીઓ ગામમાં સર્વે માટે ન આવ્યા હોવાનો ખેડૂતોએ આરોપ લગાવ્યો છે. ત્યારે નસવાડીના ખેડૂતોએ તાત્કાલિક સર્વે કરી નુકસાનીનું વળતર ચૂકવવા લોકો સામે માંગ કરી.
મારા લીંડા ગામની અંદર બિલકુલ પાક નિષ્ફળ થઈ ગયો છે. ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. કપાસ, તુવેર, સોયાબીનનો પાક બિલકુલ નિષ્ફળ ગયો છે અને બિલકુલ ખલાસ થઈ ગયો છે. તો અમારે શિયાળુ ખેતી કેવી રીતે કરવી? કારણ કે અમારી પાસે પૈસો ટકો છે નથી, કારણ કે ઉધારે સુધારે અમે બિયારણ, ખાતર બધું લાવ્યા, તો અમારે પાછું નવું લાવવું કેવી રીતે? સરકાર અમોને પૈસા આપે, કઈ સહાય ચૂકવે તો અમારે કઈ શિયાળુ ખેતી થાય. અને તળાવ, અમારા લીંડા ગામનો તળાવ આવેલો છે, તો તળાવની અંદર પણ અત્યાર સુધી મેં ગેટ માર્યો નથી, તળાવ બિલકુલ ખાલી છે. તો અમારે શિયાળુ પાક
જિલ્લા નસવાડી તાલુકાનું જે ચામેઠા ગામ આવેલું છે એમાં અમારે જમીન દબાણ હોય એના કારણે આ વરસાદ ભારે પડવાને કારણે નુકસાન થયેલ છે. જેમાં નુકસાનની અંદર કપાસ, જેમાં અંદર તુવેર, સોયાબીન જેવા પાકો કરેલા હતા, પરંતુ હાલ જે વરસાદને કારણે બળીને ખાખ થઈ ગયેલા છે. તો આજ સુધી કોઈ અધિકારીએ સર્વે
જો સરકારશ્રી તરફથી ધ્યાને લઈને સર્વે કરવામાં આવે તો ચામેઠાની સીમની અંદર કાફી એવું નુકસાન થયેલું છે, જેમાં કપાસના પાકો છે, સોયાબીનનો પાક છે અને તુવેરનો પાક છે, જળમૂળમાંથી નાશ પામેલ છે. તો સરકારશ્રીને અમારી એવી વિનંતી છે કે ભાઈ, આમના માધ્યમથી તમે જો ધ્યાને લઈ કોઈ અધિકારીને અહીંયા સર્વે માટે મોકલો તો ધ્યાને આવે સરકારને.
સુરત.